મૂકીને હાલ્યો જાશો. અત્યારે તને હું નાગીને સાવન એમ કહું છું,
હવે મળી
તારે માંડવો નાખવાનો છે કે વાતો છે મણાની? હજી તને મને હજી ભરોસો નથી. લે હા નક્કી છે?
રાજભાઈ, એ તો માંડવો નાખવાનો.
વળી આજ વાતો કદી કા શું કરે છે હજી?
ના ના,
તો હું તને તારે હું સાવન એમ કહું છું, આજ બીજ સાવથી બીજ સુધી તારું ઘર ચાલ દે, નકર ચક્કર મારી ફરે મને સારો ન દેતો નાગીને. મારી નામ જવાની માર્ગે હાલ્યા જવાનું, મને નાગીને સાવનમાં સાડી દો, મારી ચા જઈ ચા જઈ ઘર ચાલ દે જલાય તો.
ક્યાં વાંધો નહીં મળી.
અને મારી માંડવો નહીં વધાવી નીકળું મને તારા ઢંક ખોલીને તારા કદાચ લઈને ફરીને ગોતવા ન નીકળું ને તેથી દુનિયા મને રાય મને માતા નખે દાદા.
કહીશ તો કાંઈ ખબર પડશે મારી, નકર કહેતો
એક તો મારો રાજભાઈનો ઝઘડો 1.25 લાખનો એ ઠેકાણે પડ્યો છે. મારી આખું ગામ તને હું પીયું તું મારી પગ મૂકીને હાલી નીકળ્યો ને આ મારી તારી વાળ વીખીને હાલી જાય છે.
કે તો ખબર પડતી હોય.
માતા કેરી તારે સમજવાનું. તું ચા હાટી એના ગોળા જશો, શું કરશો તને ખબર હોય.
હું મારી થાકો એટલે માતાને કહ્યું કાં કરું, મેં શું નથી કરી દીધું તને?
ઘણું એવું ખૂબ બધું બારે.
તુજે માતા હું એવો ને એવો ભૂલો પણ છું.
સરપંચ વાળું નાખે, બીજા શું કરે આમાં?
એના પ્રતાપે સરપંચ ત્યાંથી તમારે દાંત આવે
એટલે બોલો, અવાજ ન કર, અવાજ ન કર.
જો આમાં એક 17 નો વધારો લખાય.
એની ધારે ધાર હોય.
15 માતા.
ના 17 એટલે 17 મારી ફાંફાની હોય, બીજી શક્તિને હું નહીં માનવાળી ક્યારેક મરી ખરી દેશે એમાં.
17 માં.
તો આમાં એક તારો બાપ આવી નિગ્યાનો વધાવો દે તો એને બેહાર્યો ને ત્યાં લેખનો હોય.
12.
કેમ ભાંગશો?
4 8 9 માતા 9.
ભાઈ ઊભો થઈ રહ્યો લે. હા હા ભલે માતા એ કીધું ને એને ના કર્યું એટલા થઈ ગયા. હજી આ એક શક્તિ મળી ગયા લે.
10 છે માતા.
જો ભાઈ એનું આરખલ પડ્યું છે, વિચારજો કાના હું કાઢી ના નાખતા, નકર કાલ તો ઠેવું લાગે ને કાલ સાડો દેવો માતાને.
હા માતા સાચી.
આજની તો 5 દી પછી જે તમારી પોગણ થાય ત્યારે એનો માર્ગ લેજો.
ને કોઈ તારા ઘરમાં કીધું હોય કે મારી શેનો માંડવો ના શું કાંઈ વાતું, તો તારે આવજો મઢે ને હું પૂરું કરી દઈશ. તમારા મનમાં તો નિશાન મૂકી આવજો, ન ગોતો ને ખેતી ગુના ખૂટલ ખોરી સાવન જેવી માતા નથી આવી એમ માનજો.
ના માતા, કાંઈ મનમાં નથી.
કોઈને એમ દેતો હોય કે મારી આ તો માંડવા ઊભા કરે છે ને વાતે વાતે ભોપા હું હા ફરતી હું કાનો કાનો
ના બાબા. એક માણસ છે.
હા, એ તો મળી
માણસ કરે.
વાતો કરે ને બધું.
કોઈ માતા કઈ કહેવાનું કે માડી.
હા, વાળી કોઈ વાત લઈ આવી હોય તો.
આવીશું, મારું શ્રમ નહીં છુપાવું. એક હતર નો વધાવો દે લે કે મારા હતર
5, 10, 15, ના માતા નથી.
ભાગી ગયો કાં કેમ ભાંગ્યા મારે?
4, 8, 12, 16. 4, 10, 12, 16માં.
જો આમાં એક જ સપટી છે ને દે ના દેવા ના પાડી ભાંગી નાખજે માતા.
18માં.
મૂકી દે.
ભગવતી.
લે અમારા હોળ ને હતર,
16માં.
તો આનું નામ હતર હોય તારે. લે સાનું માનું ધૂણાવી એટલે એ કહેશે કે મારી મારે ક્યાં કોઈને ઘરે માંગવા જાવું.
છે માતા.
જો લખા મારો જયારે મારી ઓર્ડર આવ્યો ભેરીઓ ઓઢવાનો મારી મારીને ત્રણે ગામ ભેગા કર્યા, ત્યારે તારો ભાઈ દારૂની ગાડી ભરીને આલ્યો, મને સાવનને આંસકો આવ્યો, ત્યારે મેં પલટી મારી નાલી નીકળી.
બોલો માતા.
લે તો તારે મને પૂછતો હતો સાવનને એ જ નહીં મારી મોકો આવ્યો તમને, અહીંયાથી મને આંસકો આવ્યો તારા ઘર માથે.
માતા, ભૂલ થઈ ગઈ સાચું માતા, એ સાચું માતા. હવે તું કેમ માતા, હવે ભૂલ કરી, હવે બીજી વખત નહીં કરે, પણ તું કેમ કરી દઉં માતા. પણ હવે ખમા કે અને એને ક્યાંક હારે ધંધે ચડાવ.
દયા કર માતા ઈ પાસે તો ગાંડો છે મારી, છોકરો છે ગાંડો છે મારી, ભૂલ થઈ ગઈ મારી, દયા કર.
હે, ભૂલ થઈ ગઈ માતા.
તો ખમા નહીં કર તો કોણ કરશે મારી?
અમે એક તેરનો વધાવો દે.
12 નો.
જો આ 13 દાણા એને દે. મહામીને આઠમના પૂછજે, એ ઠકાણે મારી શું કરું ને એ તો મારી વિરમની માતાની મરજીની વાત છે. અને વિચાર કરજો, આ ઠકાણે બોલો તો પાર જાઓ પાછા.
રજકો ખાવા જતો.
અને ઓલા દાદુ ભાના દાદુ બાવલા બે તર બુધવાને કેવા માંડ્યો હાથ. હવે મારા રાજમાં જતી આટો આટો પાટેનો બાઈ વાળો ભર્યો હાથ. અને કોરા પતગારામાં ગાગરમાં પતગારું રોપ્યું હાથ.
નાગદિયામાં એક હોર હતો, લે
અને બીજા બાજે ગોડાના વખરાના કુંડા ભર્યા હાથ. એક હતો બે પાછું દોઢો પી જાવીને પતગારું ખેતરું હાથ.
4 8 12 16.
એટલે કે પીવા પડશે બુધવા તારે ગોડાના વખરા.
તો 17 દે. નાગજી આઠમ આવે ને મામીને હવે મારી તારા પિતૃ તૈયાર કરી લે.
બોલ ને માતા. હોવા.
હું મારી માંડવાની વાત જોતી હતી હો. પૂછજે પૂછજે, હું ગુના લારો કરવાના જાવ ને તેથી ગુના ખેંગાની ભક્તિની કમાઈની ગાંડી દેવ નથી યાર માંડ.
સારું સારું દેવી.
હે મા
હા, હમણાં કાકી તો જાને મળી.
એ માતા લાલ રાખતે મળે.
આ કેમ બધું રમણ ભમણ બધું કાંઈક લાગે તને?
એમ કહેતો કે બોટ.
કેને કહેશો?
બૂટાને.
બુટાને બુટાને મારી કઈ મારે માણસ ડખો કરવાનો છે. એક હોરનો વેણ દે મારી.
એ તો એ છે, એ પણ મળે શું થશે?
મારી મારી મનનો ધાર્યું કરીને હાલ્યા જાય. આવો ધુમર જેવો ધણી ઘણી બેઠો હોય.
શું કરવું મળી?
મારી વાટ માર્ગું કોકની માતા રેઢી લઈ જાય. મારી કે રેઢા તો નથી હો, કદાચ દુનિયાને છેડે બેઠા હોય ને ગોતી આવું અહીંયા એમ કારણે ખબર નહીં હોય કાંઈ.
આવી તો પણ તાસ દસ તું હું શક્તિ
બોલ માતા.
દુઃખ જાણશો દેવી. માણસ છે, હવે શું કરું લે? કોઈ ચોક
લખે હાથે નાથે ઓરો ઊંકા હોય, હાથે નાથે જાઓ.
ચોક્યું કરો.
ઘરે જાલીને બેસતા હોય ને તો કોક દી જાગશે, કે જા ફાફા મારશો રહ્યા
ક્યાં કોઈનો આમ
હા, એ તો
યાર પીતને બસ લે છે તો લખશે ને.
તો કરો રહ્યા. કાકો તે દી આવજો. પાણી દે.
પાણી લે જા.
હા હા,
કારણ કરે
એમ તો પપ્પા કહેતા હાલે.
બસ બંધ રાખ, હવે ડખો ન કરો,
બંધ રહ્યો બસ.
ડખો ન કરો, સાનો મને બેઠો માતા કે બાકી હા ભર તને ફાવે તો કરજે.
હવે કરો. વેણ.
વેણ છે માતા,
વેણ તો છે પણ વધાવો દે.
વેણ.
એ વેણ છે,
લે તારે
એ વેણ
એ વેણ.
હોપા કાંઈ આવું નહીં કરતા. દીકરીમાં એવું કરે કોઈ?
હળવું મનાવવું પડે.
હાચી કસ્તો ન દેતો.
દીકરીને દીકરી વાળી.
મેં તો મનાવ્યું, થોડુંક મનાવ્યું.
અહીંયા ભોગવવા પડે, એમાં શું વ્યવહાર કર્યો.
બસ બસ.